નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
ખેડબ્રહ્મા મુકામે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસજી મહારાજનો શુભેચ્છા સમારંભ યોજાયો. ચૈત્રી સુદ બીજના રોજ પ્રેરણાપીઠ પીરાણા મુકામે પૂજ્ય પ્રેમદાસ બાપુનું જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના વરદ હસ્તે તિલક વિધિ અને ચાદર અર્પણ વિધિ કર્યા બાદ હવેથી પ્રેમદાસ બાપુ મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ તરીકે ઓળખાશે એવું નામાભિધાન કરવામાં આવ્યું હતું, જે સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજનું ગૌરવ છે. જે અનુસંધાને ખેડબ્રહ્મા, વડાલી, ઈડર અને વિજયનગર તાલુકાના પાટીદાર સમાજના સૌ ભાઈઓ અને બહેનોની હાજરીમાં મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજને આવકારવા માટેનો સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિષ્કલંકી ગામ નખત્રાણાના સંત શ્રી મહામંડલેશ્વર શાંતિપ્રિયદાસજી મહારાજ, સંત શ્રી પંકજદાસજી મહારાજ, સંત શ્રી મણિરામ મહારાજ, યોગાચાર્ય સંત શ્રી શાંતિ ભગત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. સ્વાગત પ્રવચન કેળવણી મંડળના પ્રમુખ શ્રી મણિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ રૂપરેખા શ્રી નાનાલાલ મુખી મહારાજ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ સન્માનપત્રનું ભાવવાહી શૈલીમાં વાંચન જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. જુદી જુદી ચોવીસ જેટલી સંસ્થાઓ દ્વારા અને કંપાઓ દ્વારા મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે ચાર તાલુકા સમાજ પ્રમુખ શ્રી ખીમજીભાઈ પટેલ, મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, જેઠાભાઈ સાહેબ, રશ્મિકાંત પટેલ, રુદ્રમાળાથી શ્રી જેઠાદાદા, શ્રી શ્રી રવજીભાઈ ગોતાકંપા, શ્રી રાજાભાઈ મેત્રાલ કંપા, સંત શ્રી દલપત ભારતી કુંવરમાં સંકુલ વતીથી નરેશભાઈ પટેલ, યુવક મંડળ ખેડબ્રહ્મા, શેઠ કે એન હોસ્પિટલ લક્ષ્મીપુરા વતીથી જીતાભાઈ ફલજીભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજના શિષ્ય મંડળમાંથી લક્ષ્મી હોમ સોલ્યુશન નરસિંહભાઈ પટેલ, જ્યોતિ ઇલેક્ટ્રિક જીતુભાઈ, શાંતિલાલ લેબોરેટરી મહેન્દ્રભાઈ કોન્ટ્રાક્ટર, શાંતિભાઈ કોન્ટ્રાક્ટર સહિત અનેક શિષ્ય બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. જામરેલા કંપાથી શ્રી સુરેશભાઈએ શુભેચ્છા પાઠવી હતી તથા ખેડબ્રહ્મા શહેરની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજે ભાવથી ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને ચાર તાલુકા પ્રત્યેનું ઋણ અદા કરી કૃતજ્ઞ થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રિન્સિપાલ શ્રી રશ્મિકાંત પટેલ દ્વારા કરવામાં આવ્યું. આભાર દર્શન વસંતભાઈ પટેલ કલોલ કંપા દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમ અંતે સૌ અલ્પાહાર લઈ અને છૂટા પડેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, શ્રી જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
સુખે સુખી અને દુઃખે દુઃખી રહેતા શીખશે.
તો આ વચન બાપુએ યથાર્થ નિભાવ્યું. મીનામાના અંતિમ સમય સુધી એની ખૂબ જ સારી સેવા કરી અને આ બધા પદ અત્યાર સુધીમાં પુત્ર આવતા રહ્યા, કારણ કે બાપુજીનું એના પિતાશ્રીનું વચન હતું. પણ ઘટનાક્રમને મોડ લીધો. મીનામાએ થોડીક વહેલી વિદાય લીધી અને મહારાજશ્રીએ ફરી પાછું મૂક્યું કે પુરુષોત્તમદાસજી મહારાજે વિદાય લીધી, બાપુ ગાદી ખાલી પડી. હવે બાપુને કોઈ બહાનું કાઢવાનો કોઈ સ્કોપ કે અવકાશ નહોતો, કારણ કે મીનામાએ વિદાય લીધી, જે કંઈ સંપત્તિ કે જે કંઈ હતું એ પુત્રને બધું અર્પણ કરી દીધું. અને બાપુને પણ મન થયું કે હવે આ ગુરુકુળ છે, એમ દરેક સ્વામિનારાયણ ગુરુ કે બધા ગુરુકુળ જે પણ ચાલે છે એને આ ગુરુકુળને યથાર્થ રીતે સાચું ગુરુકુળ કે
આજથી પાંચ દિવસ પહેલા નાનાલાલ મામાનો ફોન આવ્યો. હું ગાંધીનગર હતો. મને કે સાહેબ, બાપુનું સન્માનપત્ર બનાવવાનું છે, એટલે મેં એમ કહ્યું કે આવતીકાલે હું પીરાણા જવાનો છું તો બાપુ મને મળશે. રાત્રે મંથન કર્યું કે ક્યાંથી શરૂઆત કરવી. જૂનું એક ફિલ્મ હતું દિલ અપના ઓર પ્રીત પરાઈ, એની એક લીટી, એ ગીતની લીટી છે, અજીબ દાસ્તા હૈ યે કહાં સે શુરુ કહાં સે ખતમ. ક્યાંથી શરૂ કરું? એકડો લખું કે એક હજાર લખું? હાલાજી તારા હાથડા વખાણું કે પછી તારા પગડા વખાણું? ક્યાંથી શરૂઆત કરવી? તેમ છતાં જે શરૂઆત થઈ છે તે આપની સમક્ષ રજૂ કરું છું. જય ગુરુદેવ. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ, ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર. સન્માન પત્ર. પરમ પૂજ્ય મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ, તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા. માતુશ્રી મરગામા અને પૂજ્ય સંત શ્રી રામદાસ બાપુના ચાર દીકરાઓ પૈકી ચોથા નંબરના દીકરા એટલે પૂજ્ય સંત શ્રી પ્રેમદાસ બાપુ. વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં ધનસુરા તાલુકાના હીરાપુર કંપા મુકામે આપનું આ પૃથ્વી લોક ઉપર અવતરણ થયું. તાંદલિયા કંપા અમારું પણ ગૌરવ છે બાપુ. તાંદલિયા કંપા અને પાનોલને આપ શ્રી કર્મભૂમિ બનાવી. ખેડબ્રહ્મા આવે ખેડબ્રહ્મામાં આવેલી વિજય ટોકીજ મુકામે હમણાં મણિભાઈ સાહેબે જે વાત કરી, નાનાલાલ મામાએ વાત કરી, બાપુ એ વખતે અમે છ મહિનાના હતા.
અનેક પડાવમાંથી પસાર થતાં થતાં અડસઠમાં અમેરિકા ગયો, ટોકીઝમાં વિદાય સમારંભ થયો. એ વખતના સંચાલક હરજી લાલજી હરિબાપા આપણા સમાજના લક્ષ મહાપુરુષ, અને એનો શબ્દ જે કાને પડ્યો એ મને હજી મારા કાનમાં હજી ગુંજે છે. જો પ્રેમજી, તને અમે આ ફુલાર નથી પહેરાવતા, આ કાંટાનો તાજ પહેરાવીએ છીએ. અમેરિકા ભણી અને પાછો તું ભારત આવ ત્યારે સાચા અર્થમાં આ ફુલહાર પહેરો કહેવાશે, ત્યાં સુધી તો આ કાંટાનો તાજ. આ સમાજની ખૂબ લાગણી માગણી હતી કે અમેરિકા જવું એ તો કલ્પનાની બહાર હતું, પણ ગુરુદેવ નથુરામ બાપુ, ગુરુદેવ અંદાસ બાપુ, સમાજના વડીલો જે તે સમયે હતા બધા વડીલો આપણા, એના આશીર્વાદ, એની અપેક્ષાઓ બહુ હતી અને ગૌરવ હતું ચાર તાલુકાનું. અને મને પણ આજ પણ મારા હૃદયમાં ચાર તાલુકો હંમેશા વસેલો છે, કારણ કે અહીંયાથી હું આશીર્વાદ લઈને અમેરિકા ગયો.